નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. શહેરી વિકાસના નામે સાબરકાંઠા જિલ્લાના જગતના તાત કહેવાતા ખેડૂતો સરકારી કચેરીઓના ધક્કા ખાવા માટે બન્યા મજબૂર. હડિયોલ ગામના 2400 ખાતેદાર છે જે હુડાનો વિરોધ કરી રહ્યા છે. આજે જિલ્લા સાબરકાંઠા પ્રાંત ઓફિસ હિંમતનગર ખાતે લેખિત વાંધા અરજી રજૂ કરવામાં આવી છે. આજે ખેડૂત એક સુરમાં હુડાનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે જગતનો તાત ખેડૂત આજે તેના પોતાના બાળકોની પરિવારનું પેટ કેવી રીતે ભરશે એક એવા વિચારવાનો મુદ્દો ચૂક્યો છે. ખેડૂતની મામૂલી મૂડી એટલે જમીન આજે તેના પાસેથી છીનવી લેવામાં આવી રહી છે, તે ક્યારેય ખેડૂત સહન કરી શકે નહીં, માટે ખેડૂત હુડાનો વિરોધ કરી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર હજુ બે જ ગામોના ખેડૂતો દ્વારા અરજીઓ કરવામાં આવી છે, બાકીના 9 ગામો હજુ બાકી છે. અરજીઓ બાદ પણ જ્યાં સુધી હુડા સંપૂર્ણપણે રદ કરવામાં ન આવે ત્યાં સુધી હુડા હટાવવા માટેની મહેનત જારી રહેશે તેવું જાણવા મળેલ છે. રિપોર્ટર મંજૂર ખણુસિયા.
વાદા અહીંયા રજૂ કર્યા છે અને હજુ પણ બીજા ગામ બધા વાદા રજૂ કરશે.
આગામી દિવસમાં કેવા પ્રકારના કાર્યક્રમો હશે? ખાસ કરીને કઈ માગણીઓ સાથેના આ વાંધા રજૂ કરવામાં આવી રહ્યા છે?
બસ અમારે તો એક જ માગણી છે કે હુડા રદ કરો, બીજી કોઈ માગણી છે જ નહીં અમારે.
આગામી દિવસોમાં કેવા
આગામી દિવસોમાં જરૂર પડે જેવા જરૂર પડશે એવા અમે પ્રોગ્રામ આપશું.
સાહેબ, આપ કયા ગામેથી આવેલા છો?
હડિયોલ ગામ.
હડિયોલથી. ટોટલ આજના દિવસમાં કેટલી અરજી લઈને આવેલા છો આજે?
હડિયોલ ગામના 2200 ઉપરાંત ખાતેદારો પૈકી મોટાભાગના ખેડૂતો આજે પોતાના હુડા વિરોધી વાંધાઓ સરકારશ્રી સમક્ષ રજૂ કરવા માટે કલેક્ટર ઓફિસે આવેલ છે.
અત્યાર સુધીમાં કેટલી અરજી આપી ચૂક્યા છો આપ?
અત્યાર સુધીમાં 1500થી વધારે અરજીઓ ઇન્વર્ટ કરાવી ચૂક્યા છીએ.
કેવો પ્રતિસાદ મળી રહ્યો છે આપને આટલા દિવસમાં?
હુડા વિરોધી સરકારશ્રી દ્વારા જાહેરનામું બહાર પડ્યા પછી 11 ગામોમાં ખેડૂતો એકદમ વિરોધ કરી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં પણ જંગી માનવ મેદની ઉમટીને એનો વિરોધ નોંધાવેલો છે અને હાલમાં દરેક ગામના ખેડૂતો ગામ વાઇઝ અલગ અલગ દિવસે આવીને પોતાના વાંધાઓ રજૂ કરશે. આ કાયદાથી ખેડૂતોની મહામૂલી જમીનો 40% જેટલી કપાત કરવાની સરકારશ્રીની જે યોજના છે તે બિલકુલ ખોટી યોજના છે. આવી રીતે વિકાસ શક્ય નહીં. લાખો લોકોની રોજગારી પણ આમાં જવાની છે અને આગામી દિવસોમાં આના કરતાં પણ વધારે જલદ કાર્યક્રમો, જેવા કે આખા હિંમતનગર તાલુકાના સમગ્ર ખેડૂતો આ બાબતે વિરોધ કરે એ પ્રમાણે અમે પ્રોગ્રામો આપવાના છીએ.
આગળની રણનીતિ કેવી રહેશે આપની?
અમારી એક જ રણનીતિ છે, હુડા રદ કર્યા સિવાય અમે જંપવાના નથી.
આજે વાંધા અરજીઓ લગભગ અમારા 2200 ખાતેદાર છે, 2200થી ઉપરાંત ખાતેદાર છે અને લગભગ 5 વીઘા જમીનથી માંડીને 15 કે 12 વીઘા જમીનવાળા ખાતાવાળા છે આમાં. અને 3500 એકર જમીનમાંથી લગભગ 40% જમીન કપાતમાં જાય તો ઘણી આર્થિક અને સામાજિક એના હોદ્દાને, એના સ્ટેટસને અસર થાય એવી છે. પણ કોઈપણ સંજોગોમાં અમને આ કપાત માન્ય નથી. ગઈકાલે સવગઢ ગામે પોતાના વાંધા રજૂ કર્યા હતા, લગભગ 500 વાંધા રજૂ થયા છે. આજે અમારા સંપૂર્ણપણે લગભગ વાંધા રજૂ થઈ જાય એવી શક્યતાઓ છે. 18થી 2000 લગભગ જે 200 વાંધા રજૂ થઈ જશે આવતીકાલમાં એ પૂરા થઈ જશે. અને આવતીકાલે કાંકરોલ ગામનો અમે વારો લઈએ છીએ વાંધા રજૂ કરવા માટે, અને બધા 11 11 ગામના વારાફરતી અમારી સંકલન સમિતિ સ્ટેપ બાય સ્ટેપ બધા પ્રોગ્રામ આપશે, એ પ્રમાણે દરેક ગામ અહીંયા આવીને પોતાના વાંધા રજૂ કરશે.
હુડાનો ખાસ કરીને કયા મુદ્દાઓ થકી વિરોધ?
હુડાનો વિરોધ એટલા માટે છે કે અમને એટલું ખબર છે કે આજુબાજુ મહેસાણા જિલ્લામાં, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં, પાટણ, ડીસા, પાલનપુર, કડી, કલોલ, મહેસાણા જેવા મોટા અને ઔદ્યોગિક રીતે વિકસિત ડેરી ઉદ્યોગ પણ ત્યાં સંપૂર્ણપણે ખીલેલો છે. એવા શહેરોમાં જો અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ નથી પાડવામાં આવતી તો હિંમતનગરનો વારો જ કેમ? હિંમતનગર પર આટલો બધો ઉપકાર કેમ? અને આટલી બધી કૃપા હિંમતનગર પર કેમ થઈ રહી છે? એ પણ એક તપાસનો મુદ્દો છે. એ પણ તમે મીડિયાવાળા ધ્યાને લેજો. ભાઈ, અમારા બધાની એવી ઈચ્છા છે.
શું નામ તમારું?
નવીન કુમાર વિનુભાઈ પટેલ, હડિયોલ.
2 દિવસથી ખેડૂતોના વાંધા અરજીઓ રજૂ કરવાનો સમય શરૂ થઈ ગયો છે, જેમાં ગઈકાલે 600થી 700 અરજીઓ, આજે 2200 અને એ પહેલાં પણ 1000 1100 એટલે લગભગ 3500 જેવી વાંધા અરજીઓ આજ સુધી રજૂ થઈ ગયેલી છે. હજુ 11 ગામમાંથી 2 જ ગામ પૂરા થયા છે, બાકીના ગામ ક્રમશઃ વાંધા અરજીઓ રજૂ કરવાના છે અને 100% ખેડૂતોના વાંધા રજૂ થઈ.
કેટલા દિવસ સુધીનો કાર્યક્રમ રહેશે આ
આ કાર્યક્રમ એક 7 દિવસ સુધી વાંધા રજૂ કરવાનો કાર્યક્રમ છે.
એના પછીની રણનીતિમાં કેવું રહેશે?
જેમ જેમ જરૂર પડશે એમ હુડા રદ કરવા માટે જે જે કાર્યક્રમોની જરૂર પડશે એ સંકલન સમિતિ આદેશ કરશે અને આયોજન કરશે, એ રીતે કાર્યક્રમો થયા જ કરવાના છે. એક જ લીટીનો ઠરાવ કર્યા સિવાય જપવાના નથી.
અહીંયાથી કેવો પ્રતિસાદ મળી રહ્યો છે આપ ખેડૂતોને?
ખેડૂતોની અરજીઓ તો નિયમ મુજબ લઈ લઈશું, ઓસીમાં સહી સિક્કો કરી આપો છે. અહીંયા કોઈ તકલીફ હાલ નથી દેખાતી, પણ સમય આવે એમની તકલીફ હશે તો પણ આયોજન થશે.
કોઈ દાબ દબાવ કે કોઈ એવું કરતું હોય એવું કોઈ
કોઈ કોઈ કોઈ દાબ દબાણ, કોઈની દાબ દબાણ વેઠવાની જ નથી. કોઈ મોટો જેન્ટલમેન તો
સરકારશ્રી તરફથી આપને કેવું ઉત્સાહ મળી રહ્યો છે કે ભાઈ બંધ થશે કે કેવું રહેશે?
સરકારશ્રીના આયોજન મુજબ અમે અમારા કાર્યક્રમો અત્યારે ચલાવીએ છીએ, એ સરકાર દેખતી જ હશે અને એ પ્રમાણે એને જે આયોજન વિચારી અમારી સાથે બેઠક કરવાની થશે તે દિવસની વાત તે દિવસ. અત્યારે તો નિયમ મુજબ 60 દિવસમાં વાંધા રજૂ કરવાના છે, એ કાર્યક્રમો ચાલુ છે. કલેક્ટર સાહેબનું પણ આવેદનપત્ર અપાઈ ગયું, એમ એક એક નેતાઓનું પણ આવેદનપત્ર અમે આપવાના છે અને સીએમની પણ મુલાકાત લેવાના છે. બાકી કોઈ હિંમતનગર વસવાટ કર્યા 600થી 700 વર્ષ થયો. અહમદશાહ બાદશાહે વસાયેલું આ શહેર 700 વર્ષમાં હજુ 5 કિલોમીટરનો ઘેરાવો પૂર્ણ કરી શક્યું નથી અને આ બાકીના 10 કિલોમીટરનો ઘેરાવો કરવાની વાત એ એક નક્કર કોઈ વ્યક્તિગત પ્લાનિંગ કરી 11 ગામનું નુકસાન પહોંચાડવા સિવાયનું કોઈ આયોજન દેખાતું નથી.
આપના કહેવા મુજબ આપણે હાલ હુડાની કોઈ જરૂર નથી એવું જણાઈ રહ્યું.
બિલકુલ જરૂર નથી.
મોટા શહેરોમાં.
મારા મોટા શહેર એવો મહેસાણા, ડીસા, પાલનપુર, આ બધા શહેરોમાં હુડા નથી. માત્ર ને માત્ર હિંમતનગરને કેમ ટાર્ગેટ એ અમને સમજાતું નથી.